નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે તારીખ થઈ સત્તર પાંચ બે હજાર ચોવીસ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાને લઈ અને છેલ્લા એક અઠવાડિયાથી યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એ વિડીયોની અંદર જણાવવામાં આવી રહ્યું છે કે સત્તરમો હપ્તા જે છે એ જાહેર થઈ ગયો છે, સત્તરમા હપ્તાની તારીખ નક્કી થઈ ગઈ છે અને સત્તરમો હપ્તો આ તારીખે આવશે એવું વિડીયોની અંદર જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવા માગું છું કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે સત્તરમો હપ્તો જે છે એ હજુ સુધી જાહેર થયો નથી અને હજુ સુધી એની કોઈ સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી નથી સરકાર દ્વારા. તો મિત્રો, આવા જે ફેક ન્યૂઝ છે, ફેક મીડિયા છે, એનાથી દૂર રહો. પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો હજુ સુધી જાહેર થયો નથી, એની ફિક્સ તારીખ હજુ નક્કી થઈ નથી. અને આ પી એમ કિસાન સન્માન નિધિ જે યોજનાનો સત્તરમો હપ્તો છે એ જ્યારે રિલીઝ થવાને, જાહેર થવાને જ્યારે માત્ર દસ દિવસ જેવી વાર હશે ત્યારે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર એક નોટિફિકેશન મૂકવામાં આવશે અને એ નોટિફિકેશનની અંદર જણાવવામાં આવશે કે પીએમ કિસાનનો સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. અને એ નોટિફિકેશન તમે અહીંયા જોઈ શકો છો, આવી રીતે એનું નોટિફિકેશન મૂકવામાં આવશે. જેમ તમે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જશો તો ત્યાં તમને આ જે નોટિફિકેશન જોવા મળે છે એવી રીતે નોટિફિકેશન જોવા મળશે. આ મેં પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરી અને હું બેઠો છું. તો અહીંયા મિત્રો તમે આ નોટિફિકેશન જોઈ શકો છો, જે સોળમા હપ્તાનું નોટિફિકેશન છે. અહીંયા જ્યારે સોળમો હપ્તો રિલીઝ કરવામાં જાહેરાત કરવામાં આવી ત્યારે અહીંયા નોટિફિકેશન મૂકવામાં આવ્યું હતું કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જે છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવશે એવું અહીંયા નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે. એવી જ રીતે મિત્રો, જ્યારે સત્તરમો હપ્તો રિલીઝ થશે ત્યારે અહીંયા સત્તરમા હપ્તાની તારીખ લખવામાં આવશે અને આ આવી રીતે એનું નોટિફિકેશન મૂકવામાં આવશે. તો મિત્રો, સત્તરમો હપ્તો હજુ સુધી જાહેર થયો નથી, એની કોઈ તારીખ જાહેરાત થઈ નથી, ઓફિશિયલ તારીખ એની જાહેર થઈ નથી, કોઈ સત્તાવાર રીતે એની જાહેરાત કરવામાં પણ નથી આવી. તો મિત્રો, આવા ફેક વિડીયોથી, ફેક ન્યૂઝથી દૂર રહો અને સત્તરમો હપ્તો જે છે એ સત્તરમો હપ્તો જૂન અને જુલાઈ વચ્ચે આવશે તેવું આપણે અનુમાન લગાવી શકીએ છીએ. કારણ કે મિત્રો, જો આપણે પીરિયડ વાઇઝ પેમેન્ટ જોવા જઈએ તો જે સત્તરમા હપ્તાનો સમય છે એ સમય એપ્રિલથી જુલાઈ જે મહિનો છે, આ જે ચાર મહિનાનો સમયગાળો છે, આ સમયગાળો જે સત્તરમા હપ્તાનો સમયગાળો છે અને આ ચાર મહિનાની અંદર ગમે ત્યારે ખેડૂતના ખાતામાં પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જમા થઈ શકે છે. પણ મિત્રો, એપ્રિલ મહિનો અત્યારે પૂર્ણ થઈ ગયો છે, હજુ સુધી પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થયો નથી. પણ મિત્રો, આપણે જો પાછલો હપ્તો જોવા જઈએ, એટલે કે સોળમો હપ્તો જે છે એ રિલીઝ થયો એની તારીખ જો આપણે જોવા જઈએ, એ પ્રમાણે જોવા જઈએ તો સોળમો હપ્તો જે છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. તો એ જો રીતે જોવા જઈએ તો આ જે સત્તરમો હપ્તો જે છે અઠ્યાવીસ જૂને પણ ખેડૂતના ખાતામાં સત્તરમો હપ્તો જમા થઈ શકે છે અને કદાચ એનાથી સમય વધી અને જુલાઈ જે મહિનો છે એની એન્ડ તારીખે પણ મિત્રો સત્તરમો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થઈ શકે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. અને મિત્રો હા, એક બીજું પણ આપને કહેવાનું કે જે આ સત્તરમો હપ્તો જે છે એ હવે ટૂંક સમયની અંદર જમા થવાનો છે. મેં આપને જે આ સમય જણાવ્યો આ સમયની અંદર આ જે મહિનો ચાલુ છે આ મહિનાની અંદર પણ જમા થઈ શકે અને જુલાઈ મહિનાના એન્ડમાં પણ જમા થઈ શકે. હવે કાંઈ ઘણો સમય બાકી રહ્યો નથી. ટૂંક ટૂંક સમયમાં ગમે ત્યારે પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થઈ શકે તેમ છે. પણ હજુ સુધી એની સરકારે કોઈ ઓફિશિયલ તારીખ, કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. પણ મિત્રો, આ સત્તરમો હપ્તો જમા ખેડૂતના ખાતામાં થાય તે પહેલાં હું આપને એક વિનંતી કરવા માગું છું કે આ વિડીયો જોયા પછી તમે તમારું પી એમ કિસાન જે સ્ટેટસ છે એ સૌ પ્રથમ સ્ટેટસ ચેક કરી લો અને એ સ્ટેટસની અંદર તમારી જે વિગતો છે બધી વિગતો ઓકે કમ્પ્લીટ હોવી જોઈએ. જો વિગતો કોઈ પણ એક વિગત ખૂટતી હશે તો મિત્રો તમને સત્તરમા હપ્તાનો લાભ નહીં મળે. અને એ વિગતો જે તમારું પી એમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર જે ત્રણ વિગતો છે એ તમારી ઓકે કમ્પ્લીટ બરાબર હોવી જોઈએ. અને આ ત્રણ વિગતોમાં સૌપ્રથમ વિગત છે ઈ કેવાયસી. જો મિત્રો તમે ઈ કેવાયસી કરાવેલી હશે તો ત્યાં તમને જોવા મળશે ઈ કેવાયસી યસ, આગળ ગ્રીન ટીક લાગેલ હશે. અને જો નહીં કરાવેલી હોય તો આગળ ચોકડી બતાવશે અને નો બતાવશે. પછી મિત્રો તમારું લેન્ડ સીડિંગ જો કમ્પ્લીટ થયેલું હશે તો ત્યાં તમને જોવા મળશે લેન્ડ સીડિંગ યસ અને આગળ ગ્રીન ટીક લાગેલું હશે. અને જો લેન્ડ સીડિંગ નહીં થયેલું હોય, તમારું જમીનનું વેરિફિકેશન નહીં થયેલું હોય તો આગળ ચોકડી બતાવશે અને નો લખેલું જોવા મળશે.
એવી જ રીતે મિત્રો, તમારું જે બેંક એકાઉન્ટ છે એ બેંક એકાઉન્ટની અંદર ડીબીટી લિંક હોવું જોઈએ. તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી લિંક હશે અને ડીબીટી લિંક હશે તો જ તમારું જે બેંક એકાઉન્ટ છે એ ત્યાં ડીબીટીથી લિંક તમને જોવા મળશે અને ત્યાં આગળ ગ્રીન ટીક લાગેલું હશે અને યસ લખેલું હશે. તો મિત્રો, આ ત્રણ વિગતો જો તમારી ઓકે બરાબર કમ્પ્લીટ હશે તો મિત્રો, સત્તરમો હપ્તો જ્યારે ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવશે ત્યારે તમારા ખાતામાં પણ સત્તરમો હપ્તો જમા થઈ જશે. અને આ વિગતો ઓકે હશે તો, આમાંની એક પણ વિગત જો ખૂટતી હશે તો મિત્રો, સત્તરમા હપ્તાથી તમે વંચિત રહી જશો. તો મિત્રો, અત્યારે જ તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરી અને જોઈ લો કે તમને મેં તમને આ જે ત્રણ વિગતો બતાવી એ ત્રણ વિગતોમાં કોઈ વિગત ખૂટતી તો નથી ને? અને જો વિગત ખૂટતી હોય, લેન્ડ સીડિંગ બાકી હોય, ઈ કેવાયસી બાકી હોય કે ડીબીટી લિંક કરાયેલું ન હોય તો તાત્કાલિક કરાવી દો. અને સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એના વિશે મેં ઓલરેડી વિડીયો મારી ચેનલમાં અપલોડ કરેલો છે. મારી ચેનલમાં જઈ અને તમે સ્ટેટસ ચેક કેવી રીતે કરવું એ વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.